એક Spicejetની ફ્લાઇટે મુંબઈથી બેંગલુરુ માટે ઉડાન ભરી ત્યારે એક મુસાફર વોશરૂમ માટે અંદર ગયો ને કથિત રીતે ટોયલેટનો દરવાજો લોક થઈ ગયો ને પછી જે થયું એ જોવા જેવું હતું. વાત એમ છે કે Spicejetની Flight સોમવારે રાત્રે દસ ને પંચાવન કલાકે ઉડાન ભરવાની હતી, પરંતુ લેટ થતાં આ જ Flight રાત્રે બે વાગ્યે ઉડી. જો કે ઉડાન ભરતા જ મુસાફર ટોયલેટમાં ગયો હતો. સ્ટાફના સદસ્યએ કહ્યું કે તે લોકોને પહેલેથી જ ખબર હતી કે ફોર્ટીન ડી પરનો મુસાફર ફ્લાઇટે ઉડાન ભરતા જ વોશરૂમ ગયો હતો. તે જ સમયે સીટ બેલ્ટ પહેરવાની સાઇન બંધ થઈ ગઈ હતી, પરંતુ દુઃખની વાત એ છે કે ટોયલેટનો દરવાજો ખરાબ થઈ જવાથી મુસાફર અંદર જ ફસાઈ ગયો. પોતાને અંદર ફસાતા જોઈ મુસાફરે ચીસો પાડવાનું શરૂ કર્યું, જેનાથી ક્રૂ મેમ્બર તરત જ હરકતમાં આવ્યા ને તેમણે બહારથી દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સફળતા ન મળી. ત્યાં સુધીમાં વિમાન ઊંચાઈ પર પહોંચી ગયું હતું. ત્યારે એર હોસ્ટેસે કાગળ પર શબ્દો લખ્યા કે સર, અમે દરવાજો ખોલવાનો પૂરતો પ્રયત્ન કર્યો પરંતુ થઈ શક્યું નહીં. તમે ડરશો નહીં, આપણે થોડી જ મિનિટમાં લેન્ડ કરીશું, એટલા માટે તમે ત્યાં જ બેસી રહેશો. બાદમાં Flight ત્રણ ને તેતાલીસ એએમ પર લેન્ડ થઈ. કેમ્પગૌડા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર એન્જિનિયરે દરવાજો તોડ્યો ને મુસાફરને બહાર કાઢ્યો હતો. બાદમાં સાથે જ મુસાફરને ટિકિટનું પૂરું રિફંડ આપવાની પણ Spicejetે આધિકારિક જાહેરાત કરી હતી.